એબીવીપી દ્વારા આજે યુનિવર્સિટીમાં તાલાબંધી કરી વિરોધનો કાર્યક્રમ. જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ વિરોધ. એબીવીપીનું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન. યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવશે. અન્ય જિલ્લાઓમાં જાહેર રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન. પ્રથમ રાઉન્ડમાં પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી. આજે સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાલાબંધી કરી વિરોધ.
નમસ્તે, મારું નામ રવિ માંગરોવિયા, વિદ્યાર્થી પરિષદમાં સુરત મહાનગર સહમંત્રીનું દાયિત્વ.
આજે કઈ પ્રકારની કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો?
આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા જે આંદોલન કરવામાં આવે છે, એ આંદોલન જે જીકાસ પોર્ટલ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેના થ્રુ વિદ્યાર્થીઓ એડમિશન ફોર્મ ભરતા હોય છે. તો વિદ્યાર્થીઓ જે એડમિશન ફોર્મ પ્રક્રિયા ભરે છે, તો વિદ્યાર્થી ફોર્મ તો ભરી દે છે, પણ એ વિદ્યાર્થીઓને કોઈ કોલેજમાં વારો નથી આવતો. બે લાખ ફોર્મ ભરાય તો તેની સામે વીસ હજાર, ત્રીસ હજાર વિદ્યાર્થીઓને વારો આવે છે, તો બાકીના લોકોના ભવિષ્ય સાથે સરકાર છેડા કરતી એવું ધ્યાનમાં આવે છે. જે ગામના છેવાડાના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ તો ટેકનોલોજી ટેકનોલોજીના અભાવના કારણે વિદ્યાર્થીઓ ફોર્મ ભરવામાં બાકી રહી ગયા છે, તો એવા વિદ્યાર્થીઓનું ભવિષ્ય સાથે શું?
આજે કઈ જગ્યાએ શું વિરોધ છે? રોડ બંધ કરી દીધો છે.
જેવો વિદ્યાર્થી પરિષદની વારંવાર માંગ હોય છે કે જીકાસ પોર્ટલમાં સુધારો કરવામાં આવે, ફેરફાર કરવામાં આવે, છતાં બી સરકાર દ્વારા આના ઉપર કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વાઇસ ચાન્સેલર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું છે. વાઇસ ચાન્સેલર સાહેબ શિક્ષણ મંત્રી સાહેબને આવેદન પત્ર આપશે, જેના કારણે અડતાલીસ કલાકમાં જો શિક્ષણ મંત્રી દ્વારા અથવા શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય નિર્ણય નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આનાથી ઉગ્ર આંદોલન કરશે અને આનાથી વધારે રસ્તાઓ બ્લોક કરશે.